ભાજપની અંદરો અંદરની લડાઈના કારણે આજે જિલ્લા વિભાજનને લઈને મોટો ઇસ્યુ ઊભો થયો છે જેટલો બન્યો છે સારામાં સારો બન્યો છે અને વર્ષો જૂની જે માંગણી હતી બધા પક્ષોને એ પ્રમાણે બન્યો છે કે લગ્નના ઘોડાઓ અત્યારે કૂટી અને કુર્તા પહેરીને ફરી રહ્યા છે કે મંત્રીમંડળમાં ક્યારે સ્થાન મળશે આ ભાજપની ત્રીસ વર્ષથી સરકારના જે અત્યાચાર છે એને રોકવા માટે કરીને શું કરવું જોઈએ એ અમે આ અધિવેશનમાં નક્કી કર્યું ભાજપને એકસો બાસઠ ધારાસભ્ય છે કોની હિંમત છે સરકારમાં લોકોનો પ્રશ્ન ઉઠાવી શકે ગુજરાત કોંગ્રેસનું અધિવેશન છે અને મારી સાથે પૂર્વ ધારાસભ્ય અને વાવની અંદરથી જેમને એમને લડાયક લડત આપી હતી ગુલાબ ગુલાબસિંહ રાજપૂત મારી સાથે જોડાય છે ગુલાબસિંહ કોંગ્રેસનું અધિવેશન છે એક મુદ્દો ખૂબ ચર્ચાનો રહ્યો છે રાહુલ ગાંધીના એક મહિના પહેલાંનો નિવેદનનો કે લગ્નના ઘોડા અને રેસનો ઘોડો એ કયા કયા ઘોડાની વાત કરી રહ્યા હતા કયા નેતાઓની વાત કરી રહ્યા હતા નામ લીધા વગર નિશાન તાક્યું હતું એટલા માટે દેખો એક મહિના પહેલાં રાહુલજી ગુજરાત આવ્યા હતા અને એમની વાત હતી કે લડવાની વાત છે ભાજપની સરકારના અન્યાય સામે લડવા માટે કોણ તૈયાર છે જે લડવૈયા છે એને આગળ લાવવામાં આવશે સ્પષ્ટ વાત છે ને આગામી સમયમાં એનો પરિણામ પણ દેખશો આજે સીડબ્લ્યુસીની મીટિંગ છે આવતીકાલે જે આજે જે સીડબ્લ્યુસી નિર્ણય લેવામાં આવશે એ આવતીકાલે અધિવેશનમાં જાહેર કરવામાં આવશે એક નવું સંગઠન નવા જોમ સાથે સમગ્ર દેશમાં ખાસ કરીને ગુજરાતમાં આ ભાજપની ત્રીસ વર્ષથી સરકારના જે અત્યાચાર છે એને રોકવા માટે કરીને શું કરવું જોઈએ એ અમે આ અધિવેશનમાં નક્કી કરીવ અને થરાદનો એક જિલ્લો અલગ બનાવવામાં આવ્યો છે જિલ્લો જ્યારથી અલગ બન્યો છે ત્યારથી શંકર ચૌધરીનું જિલ્લાઓમાં સન્માન થઈ રહ્યા છે વારંવાર કોઈના કોઈ નિવેદન એ જિલ્લાઓની અંદરથી આપવામાં આવી રહ્યા છે કઈ રીતે જોવો છો તમે આ બે જિલ્લાને અલગ કર્યા છે એને દેખો આજ સુધી ગુજરાતમાં જેટલા પણ જિલ્લા બન્યા ક્યારેય પણ વિરોધના વંટોળ ઊભા થયા નથી જે પણ કારણોથી ભાજપની અંદરોઅંદરની લડાઈના કારણે આજે જિલ્લા વિભાજનને લઈને મોટો ઇશ્યુ ઊભો થયો છે થરાદને જિલ્લો બનાવ્યો અમે એનો સ્વાગત કરીએ છીએ કારણ કે વર્ષો જૂની અમારી માંગણી કે થરાદ એક હેડક્વાર્ટર બને જિલ્લાનું નવું સરહદી બોર્ડર જિલ્લાનો એ બનાવે અમે એ નિર્ણય સરકારનો આવકારીએ છીએ કેમ કે નગરપાલિકા છે મોટી એપીએમસી છે વેપાર ધંધો છે ત્યાં આગળ રાજસ્થાન બોર્ડર અડે છે અને લગભગ પાંચથી છ તાલુકાની આજુબાજુ એને આવેલા છે એટલે જિલ્લો બનીનું સ્વાગત છે અને કોઈ પણ જિલ્લાનો વિકાસ જ્યારે બનાસકાંઠાના ચૌદ તાલુકા હતા હવે નવા જિલ્લા બન્યો એના આઠ તાલુકા થરાદમાં છે છ તાલુકા પાલનપુર માં છે તો હું તો છતાં સરકારને પણ વિનંતી કરું છું અમારું તો નાનું કુટુંબ સુખી કુટુંબ કોઈ ધારો કે આવા ના માંગતા હોય તો અમે જેટલા ઓછા તાલુકા હશે તો અમારા એ તાલુકાનો વિકાસ વધારે થશે એવી અમે પૂરી આશા છે એટલે જે એમને સરકારે એમની પણ વિનંતી સાંભળે પણ જે જિલ્લો બન્યો છે સારામાં સારો બન્યો છે અને વર્ષો જૂની જે માગણી હતી બધા પક્ષોની એ પ્રમાણે બન્યો છે અને કદાચ કોઈને ડિસ્ટન્સનો પ્રશ્ન હોય અલગ અલગ પ્રશ્ન હોય તો ના આવવા માંગતા હોય તો કોઈ લાવવા ગુલાબસી તમે એક વાત કહી કે સંગઠનની અંદર નવા નિર્ણયો લેવામાં આવશે આજની બેઠક બાદ કાલે એનું પ્લાનિંગ આપવામાં આવશે અને આગામી સમયની અંદર ટૂંક સમયમાં કોંગ્રેસનું નવું સંગઠન જાહેર થશે ગુલાબસિંહના બેન ગેની બેન આમ તો ગુજરાતના બેન થઈ ગયા છે વાવ બનાસકાંઠા જીત્યા ત્યારબાદથી તો બહેનને સંગઠનની અંદર કેવું મહત્વનું સ્થાન મળે કેવી શક્યતાઓ દેખાઈ રહી છે તમને કો સંગઠનમાં કોને સ્થાન ના આપવું ના આપવું એ તો પાર્ટીનો વિષય છે પણ ગેનીબેન બેન ટકા એક દસ વર્ષ પછી જ્યારે સંસદ સભ્ય તરીકે એક ખાતું ગુજરાતમાં ખોલાવ્યું હોય તો લોકોનો પણ વિશ્વાસ છે અને એક ગેનીબહેનને સાંભળવા તમને મીડિયાવાળાને પણ ગમશે લોકોને પણ ગમશે અને લોકોનો અવાજ ઉપાડે છે તો સોળ ટકા એમને એક મહત્વનું સ્થાન મળવું જોઈએ એ તો સમગ્ર ગુજરાતના કોંગ્રેસનો કાર્યકર્તા કહે છે અત્યારે કોંગ્રેસની અંદર એક ચર્ચા થઈ રહી છે રાહુલ ગાંધીના નિવેદનની મેં આપને પહેલો જે સવાલ પૂછ્યો હતો લગ્નના ઘોડા અને રેસના ઘોડાની અંદર તો કોંગ્રેસના કેટલાક નેતાઓ એવી ચર્ચા કરી રહ્યા છે કે લગ્નના ઘોડાઓ અત્યારે કૂટી અને કુર્તા પહેરીને ફરી રહ્યા છે કે મંત્રીમંડળમાં ક્યારે સ્થાન મળશે દેખો કોંગ્રેસ ગુલાબસિંહ રાજપૂતને પણ કોંગ્રેસે મોટા કર્યા છે અને જે ભાજપમાં જઈને બેઠેલા ધારાસભ્યો હોય મંત્રી હોય એને પણ કોંગ્રેસે ઓળખાણ આપી છે અને કોંગ્રેસની ઓળખાણ થકી ત્યાં છે અને એક સો સો ટકા મંત્રી બનવાની એક લાલસાના કારણે જ બીજેપી જોઈન કરી છે તો એમને ક્યારે શું સ્થાન આપવું ના આપવું તો બીજેપીનો વિષય છે હવે અમારો કોંગ્રેસનો વિષય રહ્યો નથી પણ કોંગ્રેસ પાર્ટીએ જેટલા પણ બીજેપીના પચાસ જેટલા ધારાસભ્ય ત્યાંથી કોંગ્રેસ પાર્ટીએ મોટા કર્યા હતા આગેવાન બનાવ્યા હતા ધારાસભ્ય બનાવ્યા હતા સંસદ સભ્ય બનાવ્યા હતા એના કારણે જ અત્યારે ત્યાં છે જો એ જો કોંગ્રેસે ધારાસભ્ય ન જ બનાવ્યા હોત તો થોડા એમને બોલાવવાના હતા ભાજપમાં ભાજપવાળા ખુરશીઓ સાફ કરે છે ને અમને આગળ સીટ આપે છે તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની મજબૂતાઈના કારણે બાકી ભાજપને એકસો બાસઠ ધારાસભ્ય છે કોની હિંમત છે સરકારમાં લોકોનો પ્રશ્ન ઉઠાવી શકે ખેડૂતોના કોણ પ્રશ્ન ઉઠાવી શકે છે આજે આટલો મોટો દારૂ ડ્રગ્સ આ ગુજરાતમાં આવી રહ્યું છે તો કયો ધારાસભ્ય પ્રશ્ન ઉપાડી શકે છે જો ભાજપમાં જઈને મંત્રી બને પણ જે કોંગ્રેસ વખતે ભાજપ પર જે આક્ષેપો કર્યા હતા એની તપાસ કરાવે ને તો એ સાચા ઘોડા છે બિલકુલ રેસના ઘોડા ને લગ્ન ઘોડાની સાચી વ્યાખ્યા ગુલાબસિંહ રાજપૂતે અત્યારે આપી તેમને એવું કેવું છે કે જે આક્ષેપો એ કોંગ્રેસમાં રહીને કરતા હતા એ આક્ષેપોની તપાસ એ ભારતીય જનતા પાર્ટીની અંદર જઈને કરાવે તો ખરા અર્થની અંદર એ સાચા ઘોડા સાબિત થશે